તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આખા ગુજરાતના તમામ કલાકારોને ધૂળ ચાટના કરદાર એમ કે પોપટજી ઠાકોર આપણી વચ્ચે નથી રહ્યા. દોસ્તો, હું તમને તેમનું મોતનું કારણ પણ કહીશ. એ પહેલાં દોસ્તો, વિડીયોને એક લાઇક કરી દો અને દોસ્તો, તમને બીજી એક તમને વાત કહું કે કમેન્ટ બોક્સની અંદર દોસ્તો, જે વિડીયોને કમેન્ટ બોક્સની અંદર જેમ કે ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા, કારણ કે ગુજરાતની અંદર જો વાત કરીએ ને તો દોસ્તો, જેમ કે ગુજરાતમાં જેમ કે આ કલાકાર એવો હતો કે ગુજરાતમાં જેમ કે બનાસકાંઠાના જેમ કે વાલપુરા ગામનો જેમ કે વતની હતા, જેમ કે પોપટજી ઠાકોર. તો દોસ્તો, જેમ કે જેમ કે મણિરાજ સાથે પણ તેમને ઘણા બધા જેમ કે ગીતો ગાયા હતા. પરંતુ દોસ્તો, અફસોસ એ વાતનો છે કે આપણી વચ્ચે આ પોપટજી ઠાકોર નથી રહ્યા. પરંતુ દોસ્તો, હવે દોસ્તો તમને હું એ પણ કહેવા માગીશ કે બધા લોકો એવું પણ કહેતા હશે કે જેમ કે પોપટજી જેમ કે શા કારણે તેમનું જેમ કે મોત થયું છે, તો દોસ્તો એ પણ હું તમને જણાવવાનું છું. તો હજી કેટલાય લોકોએ ઓમ શાંતિ કમેન્ટમાં નથી લખ્યું, તો દોસ્તો એ લોકોને હું કહેવા માગું છું કે જલ્દીથી વિડીયોને લાઇક કરીને ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા. અને હું તમને દોસ્તો જેમ કે મોતનું કારણ કહું છું દોસ્તો, જેમ કે પોપટજીનું હજી કોઈ પણ મોતનું કારણ જેમ કે સામે નથી આવ્યું. તમને ખબર હોય.